નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર મોદીનગર પાસે ગુંજ પેટ્રોલ પંપનો શુભારંભ આજરોજ થયો હતો. આ પેટ્રોલ પંપના પ્રારંભથી ખાસ કરીને મોદીનગર ઉપરાંત હાંસોટ રોડથી અવરજવર કરતા વાહન ચાલકો માટે રાહત ઊભી થશે. અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર મોદીનગર વિસ્તારમાં આજે ગુંજ પેટ્રોલ પંપનો શુભારંભ થયો હતો. આ પ્રસંગે રામકુંડ મંદિરના મહંત ગંગાદાસ બાપુ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ સંચાલક સુધીરભાઈ ગુપ્તા ઉપરાંત મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેરમાં હવે પેટ્રોલ પંપની સંખ્યા 4 થવા પામી છે.
सभी को नमस्कार। तो आज हमारे लिए एक बड़ी गर्व की बात है कि आज भारत पेट्रोलियम के इस परिवार में एक नया परिवार जुड़ा है, जो गूंज पेट्रोलियम के नाम से है। और भारत पेट्रोलियम इस नए माध्यम से इस पूरी अंकलेश्वर की जनता को ये अश्योर कराती है कि हम लोग जिस तरीके से अपनी ट्रस्ट, टेक्नोलॉजी और अपनी ट्रांसपेरेंसी को कायम रखते हैं, यही T3 की गूंज इस गूंज पेट्रोलियम के माध्यम से पूरे अंकलेश्वर को एक बेहतरीन सर्विस प्रदान करती रहेगी और इस जनता की सेवा करती रहेगी। तो भारत पेट्रोलियम परिवार और सुधीर गुप्ता जी परिवार की ओर से आपको बहुत बहुत बधाइयाँ।
આજે ધનતેરસના દાડે અંકલેશ્વરને એક નઈ સોગાત મળે છે, જેમાં ઉપસ્થિત રહેલા અમારા ટેરિટરી મેનેજર સાહેબ ગૌરવ સાહેબ અને કોઓર્ડિનેટર સર, એ બે જણ આવ્યા છે. બીપીસીએલને એ સોગાત મળે છે તે આપણા અંકલેશ્વર માટે બહુ સારા સમાચાર છે ને આ શુભ દિવસે જ્યારે ધનતેરસનો દિવસ હોય ત્યારે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ને બીપીસીએલનું ખાસ મોટું એવું છે કે ટ્રિપલ ટી, ટ્રિપલ ટીનો ટ્રસ્ટ, ટ્રાન્સપરન્સી એન્ડ ટેકનોલોજી. તો બધા આખા હિન્દુસ્તાનમાં ખબર જ છે કે બીપીસીએલની શું ઇમેજ છે ને એ ઇમેજને અમે ખાતરી આપીએ કે સરને કે એ ઇમેજને કાયમ રાખીને ને અંકલેશ્વરને સારી સુવિધા પૂરી પાડીશું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.